વલસાડ જિલ્લાના 15 જેટલા પોલીસ સ્ટેશનો ખાતે ઝડપાયેલા ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. 9 કરોડ જેટલી કિંમતના દારૂના જથ્થાને બુલડોઝર ફેરવીને નાશ કરાયો હતો. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશના બુટલેગરો દ્વારા ગુજરાતમાં વિદેશી દારૂનો જથ્થો ઠાલવવા અનેક તરકીબો અપનાવતા હોય છે, જેને અટકાવવા વલસાડ જિલ્લા પોલીસ તૈયાર રહે છે. વલસાડ જિલ્લાના 13 પોલીસ મથકો અને રેલવે વિભાગના બે પોલીસ મથકો મળી કુલ 15 પોલીસ મથકોમાં જાન્યુઆરી 2023થી 30 નવેમ્બર 2023 સુધી ઝડપાયેલા વિદેશી દારૂના જથ્થાને નાશ કરવા સક્ષમ અધિકારીની પરવાનગી લેવામાં આવી હતી. જે અંતર્ગત વલસાડ જિલ્લાના અલગ અલગ પોલીસ મથકોમાં નોંધાયેલા 8823 કેસોમાં ઝડપાયેલો 7,81,651 બોટલ વિદેશી દારૂનો જથ્થો, જેની કિંમત રૂપિયા 9 કરોડ 24 લાખનો વિદેશી દારૂનો જથ્થા પર ભિલાડ ખાતે વિદેશી દારૂના જથ્થા પર રોલર ફેરવી વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લાના પ્રાંત અધિકારી, નશાબંધી વિભાગના સક્ષમ અધિકારીઓની ઉપસ્થિતિમાં વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. વલસાડ જિલ્લાને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલી અને દમણ તેમજ મહારાષ્ટ્ર રાજ્યમાંથી વિપુલ પ્રમાણમાં ગેરકાયદેસર રીતે ગુજરાતમાં વિદેશી દારૂનો જથ્થો ઠાલવવા બુટલેગરો તત્પર રહે છે. જાન્યુઆરી 2023થી 30 નવેમ્બર 2023 સુધી વલસાડ જિલ્લાના 13 પોલીસ મથકો અને રેલવે વિભાગના બે પોલીસ મથકો મળીને કુલ 25 પોલીસ મથકોમાં નોંધાયેલા કુલ 8823 કેસોમાં વિદેશી દારૂનો જથ્થો એલસીબી, એસઓજી સહિત અલગ અલગ પોલીસની ટીમોએ ઝડપેલો કુલ 7,81,651 બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેની કિંમત રૂપિયા 9 કરોડ 24 લાખ રૂપિયાનો વિદેશી દારૂનો ને ઝડપી પાડ્યો હતો. પોલીસ મથકમાં પકડાયેલો દારૂનો જથ્થો નાશ કરવા માટે એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ વિભાગે સક્ષમ અધિકારીઓ પાસેથી પરવાનગી મેળવવામાં આવી હતી, જેમાં કુલ 15 પોલીસ મથકમાં ઝડપાયેલો કુલ 9 કરોડ 24 લાખનો વિદેશી દારૂનો જથ્થાને સોમવારે ભિલાડ ખાતે વિદેશી દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લાના પ્રાંત અધિકારી, નશાબંધી વિભાગના અધિકારીઓ અને વલસાડ, વાપી ડીવાયએસપી અને પોલીસ મથકના અધિકારીઓની ઉપસ્થિતિમાં 9 કરોડ 24 લાખના વિદેશી દારૂના જથ્થાને નાશ કરવામાં આવ્યો હતો. સુરત.